બેન, પીએમ સાહેબ વડોદરા પધારી રહ્યા છે તેવી વાત છે, એના માટે તંત્ર કવાયત કરી રહ્યું છે, મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, શું વિષય છે?
આગામી 4 દિવસ પછી, એટલે કે 26મી મે રવિવારના રોજ સવારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વડોદરા આવી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ તેમ પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ જે પોતાની પત્નીઓની સામે જ ધર્મ પૂછી અને પતિઓનું જ્યારે આતંકવાદીઓ દ્વારા ઠાર કરવામાં આવે, સમગ્ર વિશ્વની નજર એ વખતે જ ભારત દેશ પર હતી. સૌને વિશ્વાસ હતો કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તેમની ભારતની આ બહેન દીકરીઓને થયેલા અન્યાયને ન્યાય અપાવશે અને ખરા અર્થમાં ઓપરેશન સિંદૂર થકી આ બહેન દીકરીઓને ન્યાય પણ મળ્યો છે. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારથી વડાપ્રધાન તરીકે તેમનો કાર્યભાર સંભાળ્યો છે ને ત્યારથી આતંકવાદીની પ્રત્યેક પ્રવૃત્તિ પછી જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે. તે પછી અભિનંદનની વાપસી હોય, સર્જિકલ સ્ટ્રાઇક હોય કે પછી ઓપરેશન સિંદૂર, ત્યારે આ વખતે જ્યારે નારીના માન સન્માન અને ગૌરવની રક્ષા કરવા માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ભારતીય સેના દ્વારા જે કામગીરી કરવામાં આવી છે અને સૌ ભારતવાસીઓને ગૌરવાન્વિત કર્યા છે, ત્યારે ત્યારબાદ પ્રથમવાર દાહોદ ખાતેના એક કાર્યક્રમમાં જઈ રહ્યા હતા નરેન્દ્રભાઈ મોદીજી, ત્યારે તેમના દ્વારા વડોદરાની મુલાકાતનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે આ સંદર્ભે ઓપરેશન સિંદૂર તહેત જે નારી શક્તિને સન્માન થયું છે, જે ન્યાય મળ્યો છે, ત્યારે સમગ્ર શહેરની નારી શક્તિ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો સન્માન, એમનો આભાર અભિવ્યક્ત કરશે અને આ સત્કાર અને સન્માનની યાત્રાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એરપોર્ટથી 1 કિલોમીટરના અંતરમાં આ યાત્રાનું આયોજન કરશે, જેમાં સમગ્ર શહેરની નારી શક્તિ ઉપસ્થિત રહેશે. આપણે સૌએ હમણાં જ તાજેતરમાં આ ઓપરેશન સિંદૂર થકી આયોજિત તિરંગા યાત્રાઓના પણ સાક્ષી બન્યા છીએ અને જે મહિલાઓ અને બહેનોએ જે ઉત્સાહથી એ તિરંગા યાત્રામાં જોડાઈ હતી અને મેં કહ્યું તેમ કે તિરંગાના 3 કલરો, જેમાં પહેલો કલર કેસરી એટલે કે શૌર્ય અને બલિદાનને દર્શાવે છે, બીજો સમૃદ્ધિ અને શાંતિ અને ત્રીજો હરિત ક્રાંતિ. કોઈપણ દેશમાં જ્યારે આદરણીય વડાપ્રધાન હોય અને તે દેશની સેના હોય, એ શૌર્ય અને વીરતા દાખવે અને આપણા ભારતીય સેનાએ તો પોતાનું બલિદાન આપવામાં પણ એક સેકન્ડનો વિચાર નથી કર્યો, ત્યારે એમને આભાર અભિવ્યક્તિ કરવાની આ તક વડોદરા શહેરને મળી છે. સમગ્ર શહેરની નારી શક્તિ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આદરણીય વડાપ્રધાનશ્રીને આભાર અભિવ્યક્ત કરશે, તેમનું સન્માન અને એમના આગમનની યાત્રામાં સૌ સાથે મળીને જોડાવાના છે.